હેલો, આજે મારે ઉઠવામાં આજે ઘણું મોડું થઈ ગયું છે. આજે લગભગ દસ સાડા દસ અગિયાર જેવું થઈ ગયું હતું ઉઠવામાં. આજે મારા બધા કામ મોડા થયા છે. હમણાં નાહી ધોઈને ફ્રેશ થયો છું. કેટલા વાગ્યા છે? દોઢ વાગ્યો છે. આજે ઉઠવામાં ઘણું મોડું થઈ ગયું. ચાલો જોઈએ મમ્મી શું કરે છે. મમ્મીની મુલાકાત લઈ આવી. હવે ઉઠીને જ છે કે મમ્મીની મુલાકાત લેવી, પપ્પાની મુલાકાત લેવી, પગે લાગવાનું. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરો? જય માતાજી. શું બનાવો રે? મસાલો?
બસ મસાલો વઘારો બનાવો હવે.
હમ હમ
પછી રોટલી કરી,
આજે રોટલી બાકી છે?
રોટલી બાકી છે.
હમ હમ બરોબર.
પછી હજી મારી હજી કરી છે રસોઈ ચાલુ, રસોઈ ચાલુ ને મસાલો વઘારું છું.
અચ્છા, એવું છે?
હા, બે કામ ભેગા.
બે કામ ભેગા એમ ને? બરોબર છે. એ રસોઈમાં શું બનાવ્યું છે?
રસોઈમાં તારા પપ્પા હારું રોટલા અને ભીંડાની કઢી અને આપણા હારું બટેકાનું શાક ને રોટલી.
હમ આપણા માટે બટાકાનું શાક એમ?
હા, બટેકાનું શાક ને રોટલી.
હા હા.
જેને
એમાં આપણા માટે શું બનાવ્યું?
આપણા બટેકાનું શાક,
બટાકાનું શાક એમ?
બટેકાનું શાક, રોટલી, ભાત તે ના પડ્યા છે, ન બનાવ્યા.
હમ ભાત તો ના મજા આવે, અમને ગેસથી આવે છે
ભાત ભાત નથી થતો હવે.
એટલે જ ને. અને ગ્રંથના ફોન આવ્યો લાગે.
મારી દીકરીને
મમ્મી પપ્પા છે.
મમ્મી પપ્પા બે મારે છે.
તો આવતી રે અહીંયા,
હા,
હે
અહીંયા અહીંયા આવતી રે.
કાનુ લઈ આવી? આમ થયું મને. ઘંતુ,
હા,
શું કરસ?
તમે શું કરો?
બસ હું જો મોબાઈલ રમું છું, ગેમ રમું છું. તું શું કરસ?
મારા પપ્પા ગેમ આવે.
તારા પપ્પાના ફોનમાં ગેમ આવે?
તને કોણ મારે પોતા
તન
પેલા કરતા આમ ગેમ આવે.
હે ગ્રંથને, તને કોણ મારે?
મમ્મી પપ્પા
એ મમ્મી પપ્પા બે મારે તને?
હું આવું છું.
હા, તો ચિત્રોડ આવું છે?
આવતી રે, આવતી રે.
હે ગ્રંથને, વાહ, ચિત્રોડ આવું છે તારે?
જય સિયારામ.
જય સિયારામ કર, જય સિયારામ કે. હમ ચિત્રોડ આવું છે તારે?
કેળો આવું.
તને તેડી જાઉં?
કેનો ત્રાસ છે?
હે ગ્રંથને, ત્રાસ કેનો છે?
હું બતાવું ગેમ.
ઓહો, આ કેમ વિડીયો પોસ્ટ કરી નાખ્યો? વિડીયો ચાલુ કર.
પછી ગેમ બતાવું.
ગેમ બતાવશો? ગેમ મને નહીં દેખાય.
પોતે રમીને બતાડે, ચલો.
એ જ કહું, મને ગેમ નહીં દેખાય.
તમારા ઘરમાં કેટલો ત્રાસ?
ગ્રંથના મેં હમણાં જે અવાજ સાંભળ્યો ને જે જોયું એ ભાણે છે ગ્રંથના. એ બહુ મસ્તીખોર છે ને મસ્તીખોર જ છે એ. એમ કે આમ મેં કે મને બધા મારે છે. આપણા ઘરે આજે લીંબુનું ઝાડ છે. લીંબુના ઝાડમાં લીંબુ જ આવે જો કે, પણ લીંબુ આવ્યા છે એમ. લીંબુના ઝાડમાં કેરી ના આવે, પણ લીંબુના ઝાડમાં લીંબુ આવ્યા છે એવું બધા કહે છે. તમે જોઈ શકો છો, આપણા ઘરે લીંબુના ઝાડ છે, એટલે કે લીંબોડી છે, આંબાના ઝાડ છે. આંબોડી તો ન કહેવાય આંબાના ઝાડને, પણ આંબાનું ઝાડ છે. એમાં એમાં પણ કેરી આવી છે. આમાં તો ખાસ એવડી આમાં જો કે કાંઈ નથી આવ્યું. આમાં આવ્યા હતા બે ચાર એવા હતા કેરી, બે ચાર કેરી હતી, જો કે હાલ ઘડી મને દેખાતી નથી ક્યાંય બી, પણ આમાં આવ્યા છે, એટલે કે આવી છે કેરી. હજી નાનકી નાનકી જ છે, તમે જોઈ શકો છો. હજી આમાં કેરી મોટી થઈ નથી. રૂઠનું મન તો ક્યાં ગઈ હતી તો ખરી, હવે દેખાતી નથી. હા, જો સામે દેખાય છે વાયરની ઉપર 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 હજી ઘણી દેખાય છે, સારી એવી છે. હા ગ્રંથના, આ શું છે હાથમાં? હાથમાં શું છે?
કાનુડો, કાનુડો છે. અહીંયાથી લઈ ગઈ લાગે છે, અહીંયાથી લઈ ગઈ જ લાગે છે.
કાનુડો છે? હે ગ્રંથના, કા કાનુડો મને દઈશ?
એને બહુ ગમે છે.
હું તમારા ઘરે આવી.
હે, કાનુડો મને દઈશ? કાનુડો મને દઈશ? સામે તો જો, મામા સમજો, મામું તઈ ઢોરી એ ચિત્રોડાવું છે. હે ગ્રંથના, ભલે ભલે, જમાડી લઈને પછી આરામથી વાત કરું. બાય ગ્રંથને બાય તો કર મામુને, ધ્યાન નથી દેતી. જો મામુ કોણ કાંઈ નહીં. હે ઘંટુ ગ્રંથનું બાય બાય કર. <laughs> Bye bye.